જમનાદાસ ભગવાનદાસ કન્યા છાત્રાલયની બાળકીઓને વિનામૂલ્યે "ઈન્ટરવ્યૂ" ફિલ્મ બતાવવામાં આવી. અમદાવાદની જમનાદાસ ભગવાનદાસ કન્યા છાત્રાલયની બાળકીઓને પ્રખ્યાત એનજીઓ એક્ટ ઓફ કાઇન્ડનેસ અને "કર કે દેખો અચ્છા લગતા હૈ" દ્વારા તાજેતરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ "ઈન્ટરવ્યૂ" વિનામૂલ્યે બતાવવામાં આવી. અમદાવાદના પરિમલ ગાર્ડન વિસ્તારમાં આવેલ કોનપ્લેક્ષ થિયેટરમાં સાંજના 4 વાગ્યાના શોમાં 30થી 40 બાળકીઓએ ફિલ્મની મજા માણી. આ ઇનિશિએટિવ એક્ટ ઓફ કાઇન્ડનેસના પિંકીબહેન તથા "કર કે દેખો અચ્છા લગતા હૈ"ના રાજભાઈ સહિત સામાજિક કાર્યકર્તા કૃપાબહેન દ્વારા લેવામાં આવ્યું હતું. જેમ આપને જણાવીએ છીએ કે "ઈન્ટરવ્યૂ" ફિલ્મ એ સામાન્ય માણસની જીવનકથની રજૂ કરે છે, જે પોતાની લાઈફનો પ્રથમ ઈન્ટરવ્યૂ આપવા જાય છે અને તે સમયે કેવું વિચારોનું વાવાઝોડું આવે છે અને સામનો કઈ રીતે કરે છે તે બતાવે છે.
અને પિંકીબેન એક્ટ ઓફ કાઇન્ડનેસ અને બહુ બધી જગ્યાએ સંકળાયેલા છે. અમે લોકોએ ડિસ્કશન કર્યું અને પિંકીબેનને એક બહુ જ સરસ વિચાર આવ્યો, એટલે એમણે દીકરીઓને અહીંયા લઈને આવવાનું નક્કી કર્યું.
તો કૃપાબેન સાથે વાત થયા પછી જમનાદાસ ભગવાનદાસ કન્યા છાત્રાલય, આંબાવાડી એરિયામાં જે સંસ્થા છે દીકરીઓની, એમને મૂવી જોવા આવવાનું લઈને નક્કી કર્યું અમે. અને દીકરીઓનો એક સરસ ડિસિઝન હતું. દીકરીઓએ બહુ સરસ રીતે ગુજરાતી પિક્ચરને માણ્યું અને આનંદ કર્યો, શીખ મેળવી.
હાય, હું રાજ, ફાઉન્ડર ઓફ કર કે દેખો અચ્છા લગતા હૈ. મૂવી વિશે થોડી વાત કરીએ તો વધારે સારું છે. અભિનય, એક અભિનયની વાત સિવાય જે સ્ક્રિપ્ટ છે અને જે સમાજમાં સંદેશ આપીએ છે, અદ્ભુત છે. અને મારી દીકરીઓ એટલી ઇન્સ્પાયર થઈ છે કે બાર બાર એને એમ કહે છે કે સર, અમે બહુ જ ખુશ છે, બહુ જ મજા આવી છે. સાથે સાથે આ ફિલ્મના પ્રોડ્યુસર, સ્ટાર કાસ્ટ બધી અમારી સાથે આવ્યા, એના સાથે ફોટોગ્રાફી કરી. ટૂંકમાં એમ કહું છું, દીકરીઓને આજે દિન બની ગયો છે. Thank you.
અમારું ગ્રુપ છે કરકે દેખો અચ્છા લગતા હૈ. આ મૂવી જોવાનો એક બહુ સરસ વિચાર એક મારા ફ્રેન્ડ છે કૃપાબેન, જેમણે એક અમારા ગ્રુપમાં મેસેજ મૂક્યો હતો કે આવી રીતે એક ગુજરાતી મૂવી છે જેના શો થઈ રહ્યા છે, જેને જોડાવવું હોય એના માટે. તો એ મેસેજ વાંચ્યો અને મને ઇમિડિયેટ એવો વિચાર આવ્યો કે આ કોઈ ઓળખીતાની મીન્સ પ્રમોટ કરે છે. એટલે મેં એમને પૂછ્યું હતું કે ઓળખીતા તો છે પણ મૂવી સરસ છે ને એટલે પ્રમોટ કરું છું. પછી એમની પાસેથી જાણ્યું "ઈન્ટરવ્યૂ" મૂવી કે બહુ જ સરસ મૂવી છે અને લેસર પ્રિવિલેજ ફેમિલીમાંથી જ, એટલે કોઈ હાયર અપર ક્લાસ કે મિડલ અપર ક્લાસ ફેમિલી નહીં, લોઅર ફેમિલીમાંથી આ મૂવી બનેલું છે અને એમની સ્ટ્રગલ વિશે અને કેવી રીતે ફેમિલી સર્વાઈવ કરે છે અને છતાં હેપીનેસથી રહે છે, તો એક લેસર પ્રિવિલેજ છોકરાઓ માટે બહુ સરસ ઇન્સ્પિરેશનલ મૂવી બની જશે. તો એ સાંભળીને મને એમ થયું કે આપણા બાળકો કેમ વંચિત રહી જાય? તો અહીંયા છે ને નજીકમાં જમનાદાસ ભગવાનદાસ કન્યા છાત્રાલય છે, તો એ છાત્રાલયની દીકરીઓ ઘણા ટાઈમથી કહેતી હતી, "દીદી, મૂવી બતાવો." પણ મૂવી બતાવવાનો મતલબ ત્યારે જ મને લાગે છે કે જ્યારે કોઈ સરસ ઇન્સ્પિરેશનલ મૂવી હોય અને એકચ્યુઅલ એ લોકોને કંઈક જીવનમાં આગળ બેનિફિટ કરી શકતી હોય એવી મૂવી જો હોય ને, તો મને બતાવવાની વધારે ઈચ્છા થાય, અત્યારે સ્ટડી ચાલતું હોય ત્યારે. તો કૃપાબેનની વાતને તરત જ મેં પકડી લીધી અને કૃપાબેનને મેં કીધું કે આપણે ચલો મૂવી બતાવીએ, આ જ મૂવી આપણે આપણી દીકરીઓને બતાવીએ તો. અને એમણે એની માટે મહેનત ચાલુ કરી દીધી.
સરસ મૂવી છે. એની સાથે સાથે એક્સપ્રેશન વધારે સરસ છે. જે બતાવ્યું છે કે ઇન્ટરવ્યૂમાં શું બીક હોય, શું હિંમત રાખવી જોઈએ, એ એકદમ સરસ બતાવ્યું છે. આજના યંગસ્ટરને આ સમજાવવા માટે, બીક ભગાડવા માટે ખૂબ સરસ છે.